મહત્વના સમાચાર મળી રહ્યા છે દક્ષિણ ગુજરાતથી. દક્ષિણ ગુજરાતનું નવસારી કે જ્યાં પડેલા ભારે વરસાદની વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. નવસારીથી સમાચાર. નવસારીમાં પડેલા ભારે વરસાદ વચ્ચે પોલીસની સરાહનીય કામગીરી. વાંસદા પોલીસે વાંગણ ગામમાંથી 1200 પ્રવાસીઓને સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. વાંસદાના વાંગણમાં આંકડાનો ધોધ નિહાળવા માટે સહેલાણીઓ આવી પહોંચ્યા હતા અને આ ફસાયેલા સહેલાણીઓ કે જેને નવસારી પોલીસે સુરક્ષિત રીતે સ્થળાંતરિત કર્યા છે. તો ધોધના પાણીનો પ્રવાહ વધતા પોલીસે સહેલાણીઓને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા, જેમાં 100 જેટલી કાર, 120 ટુ વ્હીલર, બાળકો, યુવાઓ અને વૃદ્ધોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વાંસદા પોલીસે જીવના જોખમે 4 કલાક સુધી રેસ્ક્યુ કરી તમામને બહાર કાઢ્યા. સંવાદદાતા સિદ્ધેશ જોશી આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સિદ્ધેશ, આ સહેલાણીઓનું નવસારી પોલીસ દ્વારા દિલધડક રેસ્ક્યુ, શું વધુ વિગત?
યશ, ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નવસારીમાં નદીઓની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે કુદરતની મજા માણવા અને રજાની મજા માણવા માટે સહેલાણીઓ સુરત અને આસપાસના ગામોથી આંકડા ધોધ ખાતે પહોંચ્યા હતા અને આ આંકડા ધોધમાં અચાનક જ પાણીનો પ્રવાહ વધી જતા જે સહેલાણીઓ જે છે એ અટવાઈ પડ્યા હતા. વાંસદા પોલીસને સમગ્ર ઘટનાની જાણ થતા વાંસદા પોલીસે ટીમ બનાવી અને તમામ લોકોનું રેસ્ક્યુ કર્યું છે અત્યારે અને તમામને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા છે. ખાસ કરીને એમાં જે વૃદ્ધો છે, નાના બાળકો છે, એ લોકોને વાંસદા પોલીસે પોતાના જીવ જોખમમાં મૂકી અને 4 કલાકથી વધુની મહેનતે અત્યારે તમામ લોકોને બહાર કાઢ્યા છે અને સુરક્ષિત સ્થળે લઈ ગયા છે. મહત્વની વાત એ છે કે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, વહીવટી તંત્ર તમામને અપીલ કરતું હોય છે કે નદી કિનારે અને કોઝવેથી દૂર રહેવું જોઈએ, પરંતુ જે સહેલાણીઓ છે તેમ છતાં પણ આ ધોધ નિહાળવા માટે પહોંચ્યા હતા અને ફસાઈ જતા વાંસદા પોલીસે દિલધડક રેસ્ક્યુ કરી 1200થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે લઈ ગઈ અને એમનું રેસ્ક્યુ કર્યું છે. યશ.
જી સિદ્ધેશ, સમગ્ર જાણકારી બદલ આભાર.